આનું ભરેલું વટ વૃક્ષ એટલા માટે કહું છું સાહેબ કે બાળક ગમે તેટલું નાનું હોય રમવા ગયું હોય થાકી ગયું હોય પણ થાકીને આવે ઘરમાં અને માં બરાબર બેઠી હોય ઓસરીમાં કે ઓરડામાં પણ દીકરો આવીને એની ખોળામાં બેસી જાય એટલે માં એના સાડીના છેડાથી એના પરસેવાને લૂછી દઈને એટલે દીકરાનો બધો થાક ઉતરી જાય ત્યાં કારણ મમતાનું ભરેલું વટ વૃક્ષ છે દીકરો નાનો હોય તો જ માં એને પ્રેમ કરતી હોય અને મા એને તો જ એની ઉપાધિ કરતી હોય નહીં આવું નથી સાહેબ કદાચ મા વયો વૃદ્ધ થઈ ગઈ હોય ખાટલામાં પડી હોય ખૂણામાં ખાટલો હોય અને દીકરો થાય ને તો દીકરાની વહુને પૂછે કે હજી કેમ નથી આવ્યો જરા ફોન કરો ને બાપા હજી આવ્યો નહી દીકરાની પત્ની એમ કહે કે આવી જશે હમણાં મોઢું થશે દીકરાની પત્ની પોતાના રૂમમાં ચાલી જાય એ કદાચ મોડો આવે તો દીકરાની પત્ની સુઈ જાય પણ અહીંયા ખૂણામાં પડેલી ખાટલામાં સૂતેલી માં આમથી આમ આમથી આમ પડખા ફરે અને વારંવાર દરવાજા સામુ જોવે કે હમણાં મારો દીકરો આવશે હમણાં મારો દીકરો આવશે એ ઘરડી માને નિંદ્રા ન આવે કારણ મારો દીકરો હજી બહાર ગયો છે મારો દીકરો બહાર ગામ ગયો છે એને નિંદ્રા ન આવે છે મા જેવું પાત્ર જગતમાં સાહેબ બીજું કોઈ છે જ નહીં માઈ તો માં છે બીજા બધાય વગડાના વાજ એટલે તો કહેવું ગમે કે બધા મરજો પણ કોઈની માં ન મરશો માં કોઈની મરશો માં બધા મરજો પણ માં કોઈની મરશો માં આ જગત નું અલૌકિક પાત્ર હોય તો માના પ્રેમ જેવો આ પ્રેમ આ જગતમાં કોઈ ના આપી શકે એટલે તો માનો પ્રેમ મેળવવા માટે ભગવાન કૃષ્ણ ભગવાન રામ આ બધા લોકો જ ભગવાન પણ મનુષ્ય અવતાર ધારણ કરીને આવ્યા કારણ માનો પ્રેમ મળે અને એ જ કૃષ્ણ એ તો માનો પ્રેમ મેળવવા માટે થઈ અને માના હાથનો માર ખાવા માટે કારણ માં મારે ને એમાં પણ પ્રેમ ભર્યો હોય કારણ કે માર્યા પછી એની ઈજ માં પોતાના ગોદમાં બેસાડે અને માથા ઉપર હાથ ફેરવે અને કપાળમાં એની ઈજ ચુંબન કરે સાહેબ કારણ એ જ સમય પરિવર્તિત થયો છે અત્યારનો યુવાન પત્ની મળી જાય સારી નોકરી મળી જાય

એક વાત મારી યાદ રાખજો કે તમારા બંગલાની અંદર જો તમારા મા બાપ ને રહેવા માટે જગ્યા નથી ને તો તમારા માટે તમારો બંગલો નહીં તમારો બગલો છે સાહેબ તમારો બંગલો નહીં તમારો બગલો થઈ જશે બહુ સીધી વાત છે તમે મંદિર ગમે તેટલું મોટું બનાવો પણ જ્યાં સુધી મંદિરમાં ભગવાનની મૂર્તિઓ ન હોય ને ત્યાં સુધી મંદિરની કિંમત નહીં તમારું મકાન ગમે તેટલું મોટું હશે પણ જ્યાં સુધી તમારા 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 ઘરડા મંદિરમાં ઘરમાં હોય ત્યાં સુધી તમારા મકાનની કોઈ કિંમત નહીં થાય ગમે તેટલું મોટું મકાન હશે એમાં મા બાપ રહેતા હશે તો તમારા મકાનની શોભા હશે

તો તમારો પતિ પણ કોઈકનો દીકરો છે એના મા બાપને પણ ઈચ્છા હશે કે એમાં તમારો દીકરો અમારી ભેગો રહે તમે તમારા પતિને એના મા બાપ ભેગો રહેવા દેજો તો જ તમારા દીકરા તમારી ભેગા રહેશે બાકી તમારી ભેગા તમારા દીકરાઓ નહીં રહે તમે જો તમારા પતિને એના મા બાપ ભેગો નહીં રહેવા દો તો તમારા દીકરાઓ પણ વૃદ્ધાવસ્થામાં તમારી સાથે નહીં રહે પણ ત્યારનો સમય પરિવર્તિત થયું એકાદ વર્ષ લગ્ન થાય બે વર્ષ થાય એટલે નોખો થઈ જાય શા માટે માટે તારા બાપે શું નથી કર્યું તને ભણાવી ગણાવી ને મોટો કર્યો તને સારી નોકરી લગાડ્યો સારી એક યુવાન સ્ત્રી સાથે પરણાવ્યો તારા મા બાપની એટલી જ ભૂલ કે તને પરણાવ્યો એટલા માટે તું એને તારાથી અલગ કરે છે બહુ સીધી વાત છે સાહેબ કે બે વર્ષ કે ત્રણ વર્ષથી આવેલી એવી સ્ત્રી પારકા ઘરની સ્ત્રી તારા ઘરમાં આવી અને તને એવો તે કયો પ્રેમ આપી દીધો કે જેની કૂખમાંથી તે જન્મ લીધો એ મા બાપનો પ્રેમ તું ભૂલી ગયો જેનું તું લોહી છો એ મા બાપનું પ્રેમ તું ભૂલી ગયો શા માટે જયારે દીકરો માંથી અલગ થાય ને ત્યારે એ વેદના માને ખબર હોય દીકરાની પત્નીને નહીં સાહેબ જયારે યુવાન દીકરો હોય જયારે ભણવા જતો હોય અથવા તો કોઈ વ્યવસાય માટે બહાર ગામ જતો હોય ને ત્યારે પણ એ માની આંખ રડતી હોય છે કારણ મારો દીકરો મારાથી અળગો થઈ રહ્યો છે મારાથી મારો દીકરો અળગો થાય છે એની આંખમાં અસરની ધારાઓ વહેતી હોય છે માટે ક્યારેય કોઈ દીકરાઓ પોતાની માં જીવે ત્યાં સુધી ક્યારેય અલગ ન થતા મેં ગઈકાલ સવારે તમને કથા કરી હતી કે દેવર્ષિ નારદ શા માટે બન્યા તો મહાપુરુષો એમ કહેતા હતા કે હે બાળક ભગવાનની ભક્તિ કરતા પણ જો શ્રેષ્ઠ કોઈ આ ધરતી ઉપર કર્મ હોય તો માણસનું ફરજ છે માણસે પોતાની ફરજને નિભાવી જોઈએ પોતાનું કર્તવ્ય કરવું જોઈએ અને બાળક તારું કર્તવ્ય બાકી છે તારી માં જીવે છે જ્યાં સુધી મા બાપ જીવતા હોય અને એની સેવા ન કરો અને તમે કદાચ લાખો મંદિરોમાં જઈને દાન આપી દો તો પણ ભગવાન તમારા ઉપર રાજી નહીં થાય કારણ તમારા મા બાપ રાજી નહીં હોય તો ભગવાન પણ રાજી નહીં થાય તમારા ઉપર એટલે તો મહાપુરુષને કહેવું પડે છે કે ભગવાનને ભજવાથી મા બાપ નહીં મળે પણ બાપને ભજી લ્યો ભગવાન તમારી ઘરે માટે તમે ઈશ્વરને ભજો તમારા મા બાપની સેવા કરજો અડસઠ તીર્થ તમારા મા બાપના ચરણોમાં તમારા ઘરમાં છે તમારે જાત્રા કરવા જવાની જરૂર નથી બસ ઈ મા બાપને પરિક્રમા કરી લો તમે અડસઠ તીર્થોની યાત્રા કર્યાનું પુણ્ય તમને પ્રાપ્ત થઈ જશે માટે બે દીકરાઓની જનતા ને પંદર દિવસ આ બાજુ અને પંદર દિવસ આ બાજુ બે દીકરાઓની ઘર વચ્ચે વહેચાતું રહેવાનું પંદર દિવસ થાય એટલે આ ઘરે ભી જવાનું પંદર દિવસ થાય એટલે આ ઘરે ભી જવાનું ગામડા ગામડાની અંદર બે ભાઈઓ હતા એની વૃદ્ધ મા અને પિતાશ્રી હતા એ વૃદ્ધ મા હતી બે ભાઈઓ વ્યવસાય એકદમ સરસ મજાનો વ્યવસાય કરવા એટલે પૈસાની આવક મંડી થવા એટલે બે ભાઈઓ જુદા થયા હવે નાના ભાઈની પત્ની એમ કહે છે કે માં આપડી ભેગા નહીં મોટા ભાઈની પત્ની એમ કહે છે કે બા આપણી ભેગા નહીં પછી માં જાય ક્યાં મોટા ભાઈ નાનો ભાઈ બેય ની પત્નીઓ ને માં બધા બેઠા છે ને ત્યારે માના ભાગલા પડે છે નિર્ણય લેવાયો કે પંદર દિવસ મોટા ભાઈ ના ઘરે અને પંદર દિવસ નાના ભાઈ ના ઘરે માએ બેય ભાઈઓને આજ્ઞા કરે છે દીકરાઓ તમે બે ભેગા રહ્યો ને મારે તમારા બે માંથી એક અહીંથી નથી થવું મારે તમારા બેય સાથે રહેવું છે છતાં પણ બેય ભાઈઓ ન સમજ્યા અલગ થયા જુદા થયા

કોઈ પણ પરિસ્થિતિ હોય ગમે તેવો સમય હોય છતાં પણ પોતાના બાળકો વિશે ક્યારેય એના મનમાંથી એવો ખરાબ ભાવ ન નીકળે એના દીકરાઓને કોઈ કહીને જાય આવું એ જનતાઓને ન ગમે એક મહિનો બે મહિના ત્રણ મહિના આમ કરતા કરતા છ સાત મહિનાનો સમય વ્યતીત થયો અને એમાં બરાબર મોટા ભાઈના ઘરે માં હતા એકમથી પૂનમ હતી એટલે પુનમના દિવસે બરાબર મોટો ભાઈ અને બીજા દિવસની સવારે નાના ભાઈને ઘરે મૂકવા જાય છે નાના ભાઈની ઘરે જ્યાં મૂકવા જાય છે નાનો ભાઈ કહે છે કે એ ભાઈ હજી તો એક દિવસની વાર છે આજનો દિન નહીં કાલ સવારે મૂકવા આવજો મોટો ભાઈ કહે છે થઈ ભાઈ પૂનમ કાલે ના આજ હોતે પૂનમ છે પણ તે પૂનમ ગઈ એટલે બીજી મોટો ભાઈ નાના ભાઈ ની ઘરે માને મૂકવા ગયો નાના ભાઈએ સ્પષ્ટ ના પાડી દીધી કે આજ આવતી આવતીકાલ સવારે આજ હજી પૂનમ છે એની માને લઈને ઘરે આવે છે તો એને ઘરે આવો તેની પત્ની ના પાડી હવે નહીં હો પંદર દિવસ થઈ ગયા

અને એમાં બરાબર પડોશમાંથી એક વ્યક્તિ કદી પસાર થાય છે એટલે માજીને જોઈ જાય છે માજીને જોઈ જાય એટલે માજીને પ્રશ્ન કરે છે કે માં અહીંયા કેમ અહીંયા બાર સુતા છો એટલે માજીએ માંડીને વાત કરી ભાઈ આજ બે પૂનમ છે ને એટલે મારે એક રાત્રિ આજ બહાર રહેવાનું છે નથી મારા નાના દીકરાને ઘરે જવાનું નથી મારા મોટા દીકરાને ઘરે જવાનું ત્યારે પડોશમાં રહેલો એ ભાઈ યુવાન કહે છે કામ કરો ને તમારે જો એક રાત્રિ રહેવાનું છે તો ઓટલે નહીં આવો મારી ઘરે આવો મારી ઘરે સુઈ જાવ બાર ઓટલે સુવાય અને ત્યારે વયો વૃદ્ધ એ જનેતા એટલું બોલી છે કે ના ભાઈ મારે તો આજે એક રાત્રિ કાઢવાની છે ને હું આ રાત આ ઓટલા ઉપર કાઢી નાખીશ કારણ હું આજે એક રાત તારી ઘરે રોકાવા આવીશ ને તો સમાજના લોકો એમ કહેશે કે બે દીકરા હતા ને છતાં પણ પાડોશી ઘેરે સુવા જવું પડ્યું મારા દીકરાઓને કોઈ કાંઈક કહીને જાય ને એ મને ન ગમે એ જનેતા એ આખી રાત એ પોટલા ઉપર કાઢી નાખી સાહેબ કોઈના ઘરે ન ગયા કારણ મારા દીકરાઓને કોઈ કઈ કહેવું ન જોઈએ આ જનેતાઓ છે અત્યારે એનું આ સમય પરિવર્તિત થયો અને સમયને પરિવર્તિત થઈ અને માણસ બધું ભૂલી ગયો છે પણ હું આપને એક પ્રાર્થના કરીશ કે તમે તમારા બાળકો પાસેથી જો સેવા ચાહતા હોય તો તમે સેવા કરી લેજો કારણ મારો પુનિત મહારાજ લખે છે ઈચ્છા રાખતા મારો દીકરો મારી સેવા કરે તમે સેવા કરશો તો તમારા દીકરાઓ સેવા કરશે કારણ તમે સેવા નહીં કરી હોય તો તમારા દીકરાઓ સેવા નહીં કરે એટલે પુનિત કહે છે એના બહુ અગણિત ઉપકાર મારા તમારા ઉપર થી સાહેબ સંતાન થી જો સેવા ચહો તો સંતાન છો સેવા કરો નહીં તો જેવું કરશો એવું જ ભરશો આ ભાવના કદી ભૂલશો નહીં જેવું કરશો એવું ભરવું પડશે જીવનમાં ગમે તેટલું કમાવ પણ તમારા મા બાપને ને ભૂલશો ક્યારેય અને એને જો ભૂલી ગયા તો તમારી પાસે રહેલી સંપદા તમારા માટે ધૂળ છે અને એટલે કહેવું ગમે છે